જ નથી સાહેબ. અચાનક આવીને અમારે ખાલી કરવા માંડ્યા અને અમે અમારા ઘરવાળાને ફોન આવ્યો તો કે તમે આવો, તમે આયા તો આ દુકાન બધો સામાન બહાર ફેંકી દીધો.
અને કઈ કેસ ચાલતું હતું, શું હતું કેસ? કેવું
કશું જ નથી, અમને કઈ ખબર જ નથી. અમે દુકાન લીધી ત્યારે દુકાન માલિક અમને કઈ કીધું જ નથી. અને અમારે 2 વર્ષ આ દુકાન હજી 40 લાખ દેવું માથે ચાલે છે, અમારે નથી ચાલતું એમ નહીં, 40 લાખ બહાર છે. અને અત્યારે આ દુકાને અમારો સામાન જો કેવો રખડે છે.
હવે કેટલા લોકો આવ્યા હતા? કેટલા જણા હતા એવું?
તો કેટલાય છે, 25-30 જણા છે.
તમારું હવે શું કહેવાનું માંગ શું છે કે પોલીસ પ્રશાસન
ના, અમારે દુકાન પાછી જોઈએ. અમે નિર્દોષ છીએ, અમને કઈ ખબર નથી આમાં. અમે કશું જ નથી આવ્યું, નોટિસ બોટિસ કશું આવ્યું નથી અમારી પાસે.
નોટિસ આપવામાં આવી હતી તમને કઈ કોર્ટ શું નામ તમારું?
જિગીશા.
તમારું શું છે?
આ દુકાન અમારી છે, 35 વર્ષથી આ દુકાન અમારી. આજે પહેલી વાર એ લોકોએ ખાલી કરાવી. 35 વર્ષથી આ દુકાન ચાલે છે, આજ સુધી કોઈ જ જાતની નોટિસ 35 વર્ષમાં એક કાગળિયું પણ આવ્યું નથી નોટિસ માટે કે ખાલી કરો કે આની જમીન માલિકી કોઈ બીજાની છે, એવું કશું જ આવ્યું નથી. અચાનક જ આ લોકો આવી ગયા છે અને એમ કહે છે કે જમીન માલિકી અમારી છે, દુકાનો ખાલી કરો. અને અમે ખોટી વાત તો બધી ચાલી રહી છે.
આ તો 35 વર્ષ
કેસ ચાલતું તો તમારે કઈ કેસ ખબર હોય?
સામાન અમારો બધો બહાર કાઢીને સામાનને બી નુકસાન કરી રહ્યા છે, બધું બહાર કાઢી નાખ્યું છે.
સાંભળવામાં એવું હોય કે કેસ ચાલે છે કે એવું કઈ પ્રોબ્લેમ હતી કે શું હતી કઈ?
એક કશું કોઈને કઈ ખબર નથી. નોટિસ આવી હોય તો ખ્યાલ હોય ને, નોટિસ આવી જ નથી.
તમારા જોડે કેટલા વર્ષથી છે?
અમારી દુકાનને 35 વર્ષ થયા.
35 વર્ષ સુધી કોઈ નોટિસ કે કોઈ તમને જાણ કે કોઈ કોર્ટમાં કેસ ચાલતું હતું?
કશું જ નથી. ના.
તમારું શું નામ છે?
મકાન છે.
મકાન જ છે એકલો.
મકાને અમારે
ખાલી કરાવવાનું કહી દીધું છે?
35 વર્ષથી છે અમારું મકાન.
તમારું પણ મકાન ખાલી કરાવવામાં આવ્યું છે, શું છે, શું કહી રહ્યા છો?
હા હા, મકાન ખાલી કરો, નોટિસ આપી દો.
ખાલી કરો કે નોટિસ નથી આવી એમ.
શું કહી રહ્યા છો?
મારું નામ ચંદ્રિકાબેન.
શું કહી રહ્યા છે તમને?
મકાન કે ખાલી કરો એમ.
તેનું ખાલી કરવાનું કારણ તમને કઈ બતાવ્યું છે? કઈ તમે તો આટલા
કશું જ નહીં, કશું જ કાગળ બાગળ કશું જ નથી અમારે આવ્યું.
કોર્ટમાં કેસ કેવી રીતે ફાઇલ થયું? તો કોર્ટમાં તમને જાણ આપવામાં આવી છે કે નથી?
નથી આપ્યું, નથી આવ્યું જ નથી.
કોઈ કેસ ચાલતું તો આ લોકો એમ કહે છે કે 45 વર્ષથી કેસ ચાલશે.
નથી, અમને આ જાણ તો થવી પડે ને કે નોટિસ આવી કા કે ના.
ઓકે
દુકાન ચલાવીએ છીએ.
જી, આપનું નામ?
જયાબેન કમલેશ આર્ય.
એ તમારી દુકાન કઈ છે?
આ પહેલી આ રહી, આ સીલ મારી.
કેટલી દુકાનો હજી સીલ મારવામાં આવી રહી છે?
કુલ ટોટલ 9 દુકાનો છે. 9 દુકાનોમાં ફક્ત 4 દુકાનોને જ અત્યારે ખાલી કરાવી છે. શું કારણ છે ખબર નથી. 4 દુકાનો વાળાને સામાન ખાલી કર્યો, તાત્કાલિક માણસો આવી ગયા, મજૂરો લઈને આવી ગયા છે. અમે લોકોનો જાણ અમને નહીં કોઈ નોટિસ, કઈ જાતનું જણાયું નથી. આટલા 35 વર્ષમાં એટલી નહીં ખબર કે જમીન માલિક આવીને ઉભો રહ્યો હોય કે કશું જ નહીં.
તમે જમીન માલિકને ઓળખતા જ નહોતા?
અમે તો ઓળખતા જ નથી.
તમે કઈ 100 રૂપિયા સ્ટેમ્પ પેપર કે દસ્તાવેજ વાળી જગ્યા છે એવું કઈ તમને જાણ કરવામાં આવી હતી કે નથી આવી?
એ તો મારા સાસ એ કશું કોઈ જ જાણ કરવામાં નહીં આવ્યું. અમે કોઈ જાણતા નહીં આ બાબતમાં.
તમે લીધી ત્યારે કયા સ્ટેમ્પ પેપર ઉપર લીધી? 100 નંબર 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર.
એ તો મારા સાસુ સસરા અમને લીધે, અમે તો તારક થોડા જાણતા. આજે 35 વર્ષ થયા, 35 વર્ષ.
તો હવે તમારે સરકારથી શું ભય લગા રહ્યા છે? તમારે શું અન્યાય?
હવે અમને અમારી દુકાન પાછી આપે, એને જો અમને આવીને જણાવવું જોઈએ. આગલા દિવસ 22 તારીખની નોટિસ હોય તો 21 તારીખે આવીને સામાન ખાલી કરવાનું કહેવું પડે. નોટિસ નહીં આપી, નોટિસ વગર આવીને માણસો લઈને આવીને ઉભા રહી ગયા છે.
અને પરમ દિવસે આયા ત્યારે મારા માણસે એને પૂછ્યું બી ખરું કેમ આયા, તો એને એમ ના કહ્યું કે આટલા માટે આયા. એ અંદર જતા રહ્યા અને અમે દુકાન બંધ કરીને ઘરે જતા રહ્યા. બરોબર, રિક્ષા લઈને જતા રહ્યા. શા માટે આયા એ બી કેવું જોઈએ ને કે નોટિસ અમે લઈને આયા છીએ, તમારી નોટિસ અમારી જોડે છે, એટલું તો કેવું જોઈએ. કશું ના બોલ્યા કે કઈ નહીં, તમારું કામ નથી ભાઈ, તો આમ જતા રહ્યા રિક્ષા લઈને.
હવે અમે આમાં કોઈ ઓળખાણ વાળા છે નહીં સાહેબ. જો અમે શું છે, સવારે જાય ધંધે, સાંજે આવી, બરાબર. હવે જે ઓળખાણું છે એ આ બધું કામ કરે છે, બરાબર. અમારે કોઈ આમાં શું છે કે આજે આવ્યા બધું ખાલી કરી નાખો એમ થોડું થાય છે. આ બાજુવાળા ફુલાભાઈ રહ્યા અમારી સોસાયટીના મેન માણસ છે, બરાબર. એની દુકાનમાં કેમ કઈ નથી થતું અને આ બીજા બીજા બધાની દુકાનોમાં થાય છે આવું, એનું કારણ શું છે?
મકાન માલિક દુકાનો કેટલી હતી?
હે, એ કાયદેસર નથી એની. હાલો, નથી કોઈનું કાયદેસર. તો એક રેકથી જેસીબી મંગાવો અત્યારે અને તોડ નાખો પટ્ટો. હાલો, તો અત્યારે કઈ શમશાન વિધિમાં ગયા છે, તો સાંજે તો આવશે ને. શું ઉપર લોક નો થાય?
તમે કોર્ટ કેમ નથી ગયા? તમે સ્ટે કેમ નથી?
કોર્ટમાં ટાઈમ જ ક્યાં છે અત્યારે? આ લોકો તાત્કાલિક આવી ગયા તો સામાન કાઢે, કોર્ટમાં જાય. હવે આમ તો ફ્રીજ બ્રીજ બધું તૂટી ગયું, એ પૈસા કોણ આપશે?
કોણ પૈસા આપશે?
હા, તમે આ પોલીસ આયા, બરાબર, પોલીસ પ્રોટેક્શન થાય, અમે પોલીસને માની છીએ.
મજૂરોએ બધું
જે ભાઈ રહ્યા કઈક ઓલા, બરાબર છે, તો હવે એકદમ ઉપર ચડી બેઠા.
નોટિસ
તો
ઉપર ત્રાસ કરવાનો છે.
તો શું આવું કરો છો? તમે કયો અમે બધા આયા અત્યારે હરગીન મરી જાય. લેવો એ કેરોસીન બધાય. હાલો, બધા મરી જાય અત્યારે. હાલો,
પણ કાનૂન આપણે ક્યાં હાથમાં લેવું છે? આપણે જે કાયદેસર
કાનૂન હાથમાં લેતા તો તમે લેવડાવો છો.
દલિત ઉપર જ હુમલા છે. આ દલિત એરિયામાં જ આ
બનાવ લેવડાવો છો બધા ભેગા થઈ.
કોઈ કાયદાનું પાલન કરતું નથી. દલિત ઉપર
તમે કાયદેસરની વાત કરો છો તો આ દુકાનો બુકાનોમાં જે નુકસાન થયું છે, બંધ કરી કાઢ્યું છે, તો કાયદેસરની એ નોટિસ આપવી જોઈએ ને. અને એ લોકો એમ કહે છે કાલે અમે તમારા ઘર પર બંધ કરાવી દઈશું.
બાજુમાં અમારા મોમેડિયન ભાઈ છે, અમે હિન્દુ મુસ્લિમ ભેગા રહી છીએ, એ તમને કોઈને હારું લાગતું? અમે હિન્દુ મુસ્લિમ ભેગા રહી છીએ, હરેક તહેવાર ભેગા મનાવી હતી, એ તમને કોઈને હારું લાગતું? હા,
અત્યારે હાલે પણ ડોક્ટર આંબેડકર નું કે જયંતિને બનાવવામાં
હા, એ તો 14મી એપ્રિલ અમે જ બધાએ કર્યું હતું. અમારા મનીષભાઈ સોંદરવાએ, બરાબર, અમે બધા હાલીને ગયા હતા છેક લગી.
અમે છેક રેલીમાં મનીષ સોંદરવાએ જ કર્યું છે બધું.
પણ શું છે બાબા સાહેબ, મને એવું લાગ્યું કાંઈ નથી.
બાબા સાહેબ આંબેડકર તો લખીને તો ગયા છે સંવિધાનમાં કે
એમને તો સંવિધાન તમારે માટે ખાલી ઓળખાણમાં જ હાલે છે? ઓળખાણથી સંવિધાન હાલે છે?
ચાલે છે, નેતાઓનું જ ચાલે છે આ બધું.
તમારા અહીંયાના કોર્પોરેટર કે તમે ધારાસભ્ય
કોર્પોરેટરોને ફોન કર્યા
ટાઈમ તો આપો ને.
જોવાય નથી આયા હજુ.
અત્યારે ધીમતા ધીમતા હાથે નહીં ધોયા ને એ લોકોનો ફોન આવ્યો કે ગાડી આવીને ઊભી છે પોલીસની. તો હાથ ધોતા ધોતા બહાર ખાતા ખાતા આયા ને સામાન બહાર નાખી દીધો. 40 સાલથી રહીએ ને ખાઈએ અને સામાન બહાર કાઢીને નાખી દે અને જો કેસ કર્યો હોય આનો સામાન બહાર નાખી દીધો હોય તો એ ક્યાં જાય?
એ ક્યાં જાય?
તમે
નહીં, નોટિસ તો આપવી જોઈએ ને, કોર્ટમાંથી કાયદો તો લેવો જોઈએ ને કે ભાઈ નોટિસ આપી, અમને જાણે નહીં. બે દાડાથી કઈ એક મિનિટની ખબર નથી કે નોટિસ આવી.
તમને ખબર નથી કે તમારું મકાન માલિક કોણ હતું?
અમારે મકાન માલિક કોણ હતું? આ ત્રી સોસાયટી વણિયાનું મકાન માલિક કોણ હે? કોઈને ખબર હે? કોણ મરી ગયા? 10 પેઢી થી મરી ગયા તો ક્યાંથી કોર્ટમાં જાય 10 પેઢી?
તો એ લોકો તો એમ કહી રહ્યા છે કે ભાઈ એમનું કેસ કોર્ટમાં ચાલતું હતું ઓલરેડી.
તો એ તો ચાલે ને, એનો ભાઈ ભાઈ નો ઝઘડો હતો તો ભાઈ ભાઈ ના ઝઘડે લીધે કેસ જીતી ગયા ભાઈ હતી, તો બીજાને બધા રોડ ઉપર લઈને આવે.
જમીન માલિકના ભાઈની મેટર છે અને ફુલાભાઈ ભગતની મેટરો છે આ બધી, અને એમાં નિર્દોષ મરી ગયા છે અને દલિતો પર અત્યાચાર ચાલી રહ્યો છે અને આ દલિત વિસ્તાર છે અને અહીંયા જ હુમલા ચાલી રહ્યા છે.
ને આ સામાન ક્યાં મૂકે હવે?
બરાબર.
શું નામ તમારું?
અને બીજી વસ્તુ,
આ સામાન ક્યાં મૂકે?
કમલેશ, એક્સ આર્મી કમલેશ જોશી છું.
અમે બે જણા રહીએ, છોકરા તો બહાર રહે.
આ બાજુમાં જે ઊભા છે એ મારા મધર અને ફાધર.
અને સામાન ક્યાં મૂકવાનો?
કોઈ સાઈડ ઇન્કમ કોઈ નથી, એ એકલા રહે છે. અને આજે બિના નોટિસે કાલે એક વ્યક્તિ આયા અહીં, બધી દુકાનોમાં ફર્યા અને ખાલી નામ અને એડ્રેસ પૂછીને પાછા અહીંથી જતા રહ્યા, બટ કોઈને નોટિસ આપી નથી.
જાણે નહીં ને.
અને આજે પોલીસ કાફલા સાથે ડર બતાવીને કે એટલી પોલીસ સાથે છે, એ ડર બતાવીને 50 માણસો લઈને બધો સામાન બહાર નીકાળીને ફેંકી દીધો છે.
એ પોલીસ પોલીસ સાથે લઈને આયા,
પણ આ ગવર્મેન્ટને બી વિચારવું જોઈએ, સરકારને બી જોવું જોઈએ કે વોટિંગ પણ ધારાસભ્ય હોય કે કોઈ બી, વોટિંગ બી અહીંથી જ આવે છે.
સામાન ફેંકવા માટે મજૂર હાથે લઈને આયા
તમે આગળ કોર્ટ અમને તો જવા દેવા જોઈએ કોર્ટમાં નોટિસ લઈને, નોટિસ વગર જ બધું બહાર કરી નાખ્યું સામાન. હવે આ રોડ ઉપર આવી ગયા. આજે આ તો મારા મા બાપ છે એટલે છે અમે જોડે, ના હોય તો એ ક્યાં જશે?
તો તમારું કહેવાનો મતલબ તમારા મા બાપે તમે જોડે લઈ જશો, બાકી જે બીજા લોકો છે એ લોકોનું
એ ક્યાં જશે?
તો ક્યાં જશે?
શું છે?
આ ખાલી ફેમિલી છે, હસબન્ડ વાઈફ અને બે છોકરાઓ, હસબન્ડ બહાર રહે છે. હવે આ લોકો ક્યાં જશે? આજે આના અંદર જ એમનું રસોડું છે, આમના જ અંદર ઘર છે એમનું, એ રોડ ઉપર જ રહેશે. હવે ઘરનો સામાન એમનો બહાર મૂકેલો છે બધો.
ના, પણ એમને શરમ આવી જોઈએ કે 15 દાડાનો ટેમ તો આપે કે નહીં આપે કોઈને?
ટોટલ કેટલી દુકાનોને આજે સીલ કરવામાં આવી છે?
ટોટલ હજી સુધી 5 દુકાનોને સીલ કરી છે, બાકી 7 દુકાનોને સીલ કરી છે, સોરી. અને બાકી હજી કેટલાને કરશે, હજી 2 દુકાનો હજી બાકી છે, હજી થઈ નથી. બટ હવે ક્યારે કરશે શું છે એ તંત્રનું છે.
ના, ભાઈ ભાઈ નું મેટર હોય, ભાઈ ભાઈ નું મેટર હોય તો ભાઈ ભાઈ સમજે. ગરીબોને શું કરવા રોડ ઉપર લઈને આવ્યો? આરામી પાડીનો શું કરવા રોડ ઉપર લઈને આવ્યો? અને શરમ આવી જોઈએ કે આ સામાન ક્યાં જશે? બોલો, ક્યાં આ સામાન રાત રહેશે?
ના રે,
પબ્લિક ઉપાડી નહીં લઈ જાય?
પણ તમે કોર્ટના દરવાજા કેમ નથી ખટખટાતા?
અરે કોર્ટના દરવાજા અને ટેમ દીધો બે તો
આજને આખો દિવસ કોર્ટ ચાલુ છે, તમે ફરીને તો તમે તાળો ખોલાઈ શકો છો એવું.
હવે જવાથી શું હે? એ તો માલ બહાર ફેંકી દીધો.
તે મકાન માલિક છે. મકાન માલિક પોતે એમ કહી રહ્યા છે કે અમે કોર્ટનું જે આદેશ હતું એ જ પ્રમાણે કામ કરવામાં આવ્યું છે, અમે કોઈ ખોટું કામ કર્યું નથી. કે એમના જે વકીલને જાણ હતી કે એમના વકીલને બોલાવો કેમ કે કહી રહ્યા છે. કાકા પોતે એમ કહી રહ્યા છે કે ભાઈ, એમને વકીલને બધી ખબર હતી, પણ એમને વકીલે કેમ એમને જાણ ના આપી? જે અમને કોર્ટનું જે કાયદેસર રીતે કાર્યવાહી કરવાની હતી અમે એ જ કરી છે, અમે ખોટું કામ કર્યું નથી. છેલ્લા ઘણા સમયથી કોર્ટમાં કેસ ચાલુ હતું અને આટલા વર્ષથી અમે કેસ લડી રહ્યા છીએ. અમે છેવટે છેલ્લા કેસ જીતી ગયા, એના પછી જે સરકારનું જે આદેશ હતું એ જ પ્રમાણે અમે આવી અને દુકાનને જે ખાલી કરાવવાની પ્રોસેસ હતી અમે એ જ કરી છે. પણ લોકોનું કહેવાનો મતલબ એમ છે કે અમને કોઈ નોટિસ આપ્યા વગર અમારી દુકાન ખાલી કરવામાં આવી હતી, કે અમને નોટિસ આપી હોત તો અમે કાયદેસર રીતે કાર્યવાહી કરવાની હાથમાં લેતા. પણ કાકા એમ કહી રહ્યા છે કે ભાઈ, એમના વકીલને પૂરેપૂરી જાણ હતી, એમના વકીલે કેમ એમને ના કીધું? છેલ્લા આટલા વર્ષથી એમના વકીલ કોર્ટમાં હાજર આ લોકો કેમ નહોતા થતા? કહેવાનો મતલબ એમ છે કાકા, જે કાયદેસર રીતે જે અમને કોર્ટે જે અમારું જે હક હતું એ અમને આપવામાં આવી રહ્યું છે.